ભાવનગરમાં અનેક સ્થળો પર હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ હોલી માતાના દર્શનનો લાભ લીધો હતો. આપણા ભારત દેશમાં અનેક તહેવારોને પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે, ત્યારે ફાગણ સુદ પૂનમના રોજ અનેક સ્થળોએ તેમજ શેરીઓમાં હોલિકા દહનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ભાવનગરમાં અનેક સ્થળો પર હોલિકા દહનનું પરંપરા મુજબ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને શુભ મુહૂર્તમાં હોલી માતાને પ્રગટાવી ઉજવણી કરવામાં આવેલ. ભાવનગરવાસીઓએ હોળી માતાના દર્શન કરી પોતાના જીવનની ધન્યતા અનુભવી હતી અને પોતાના જીવનમાં તેમજ પરિવારમાં તમામ લોકો નિરોગી રહે તેવી પ્રાર્થના કરી હતી અને હોળી માતાની પ્રદક્ષિણા કરી દર્શન કર્યા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ મનીષ મકવાણા અને વડવા વિસ્તારની અંદર કુમાર મિત્ર મંડળ દ્વારા આ છેલ્લા 79 વર્ષથી પરંપરા મુજબ અમે આ હોલિકા દહન કાર્યક્રમનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો અને ભાવનગરના તમામ નાગરિકો જેઓ અહીં ખૂબ બહોળી સંખ્યામાં દર વર્ષે વર્ષો વર્ષ સુધી જે રીતે પરંપરા અમે જાળવી રાખી છે એવી રીતે લોકો ઉપસ્થિત રહે છે, તે બદલ તમામ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો, મારા વડીલો અને યુવાનોને સાત્વિક સ્વાગત કરીએ છીએ. અને આવો નવો ધાર્મિક અને આવો નવો પર્વ હોળી અને ધૂળેટીનો, તે માટે ધર્મપ્રેમી લત્તાના ભાઈઓ, વડીલો અને શહેર અને સમગ્ર ભારતને હોલિકા અને હોલિકા દહન માટેનો ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.